કેમ છો ખેડૂત મિત્રો? BANAS NI KHETI ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું સ્વાગત કરું છું. આજે ખેડૂતોની સાથે ખૂબ જ મોટા પ્રમાણની અંદર બિયારણની અંદર ફ્રોડ થઈ રહ્યો છે, તેના બાબતે હું તમારી સાથે ખુલાસો કરું. તો થોડા કેટલાક સમય પહેલાં ન્યૂઝપેપરમાં તમે જોયું હશે કે ઓનલાઈન બિયારણ વેચવાવાળાથી બચો. હવે થરાદ તાલુકાના એક ગામની અંદર જ્યારે હું ફિલ્ડ અંદર હતો ત્યારે એક ખેડૂતનો ફોન આવ્યો કે સાહેબ, મારી જોડે આવું થયું છે, તમે મને શું કરવું હવે? તો એમણે જે નંબર ઉપરથી ફોન આવ્યો તે નંબર ઉપર વાત કરી, તો પહેલાં તો ફોન ઉપાડ્યો કે એમને બિયારણ વેચવાનું કોઈ કસ્ટમર હશે. પાછળથી એમને જાણ કરી તો ફોન ઉપાડવાનું એ લોકોએ બંધ કરી દીધું અને એ લોકો એવું કહે છે કે હવામાન ચેન્જના લીધે આવો પ્રશ્ન થયો છે, અમારું બિયારણમાં આવું નથી. તો એમણે એક જૂની અને જાણીતી કંપનીનું સારું બિયારણ લાવી અને દરરોજ વાવેતર કરતા હતા, એ બિયારણનું વાવેતર કર્યું છે. હવે આ બાજુ એમણે જૂનું વાવેતર કર્યું છે, તમે જોઈ શકો. આ બાજુ એમણે જે ઓનલાઈન લાવ્યું હતું એ વાવેતર કર્યું. આપણે કોઈ કંપનીનું નામ લેવા નહીં માંગતા, કેમ કે પછી એવું થશે કે આ લોકો વિરોધ માટે વિડીયો, પણ એવું નથી. તમે જોઈ શકો ખેડૂતો, હું કેમેરામેનને વિનંતી કરીશ કે નજીક મોબાઈલ આવીને તમને બતાવે. જો આ જગ્યાએથી જો આ ક્યારો હોય તો આપણે સમજી શકીએ નેદણની દવા વધારે ગઈ છે, એવું વધારે ગયું છે, પણ એવું કંઈ નહીં થયેલું. આ જગ્યાથી આ બાજુ એમનું ઓનલાઈન લાવેલું બિયારણ છે, એક પણ છોડ નહીં ઉગ્યો, તમે જોઈ શકો. આ બાજુથી એમને જૂનું અને જાણીતું દરરોજ વાવેતર કરતા હતા, સારી કંપનીનું બિયારણ વાવેતર કર્યું હતું, તે સંપૂર્ણ ઉગી ગયું છે. એટલે બિયારણ ખરીદતી વખતે આવી લોભામણી જાહેરાતોથી તમે બચો અને સારી દુકાનેથી અને લોકલ વેપારી જોડેથી જ બિયારણ ખરીદવાનું રાખો. આ જ પ્રોબ્લેમ આ બાજુ છેક ત્યાંથી લઈ અને આ બાજુ જ્યાં સુધી ઓનલાઈન બિયારણ લાવેલું છે એ લોકોએ તેમનું જર્મિનેશનને જે પ્રશ્ન હશે, જ્યાં સુધી આ બિયારણ ગયું છે ત્યાં કોક છોડ નીકળ્યો છે એક કમાડા સુધી, આગળ તો એ પણ નહીં નીકળ્યું. હું તમને બીજા ક્યારામાં બતાવીશ, તમે જોઈ શકો છો. આ જોઈ શકો, આટલાથી એમનું બિયારણ જ્યારે આવ્યું ત્યાં કોઈ નથી ઉગ્યું. આ બિયારણ કોક કિસ્સો ગયો હશે ને તો આગળ એકાદ કમાડા સુધી કોક ઉગ્યું છે. આ બાજુ તમે જોઈ શકો, હું તમને બતાવીશ આ એરિયાની અંદર જો 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 ને 18 છોડ છે. એ જ વિસ્તારની અંદર આટલો વિસ્તાર પકડો તો એક પણ છોડ નથી. તો આવા ઓનલાઈન ફ્રોડથી બચો, તમે જોઈ શકો છો. તો હું તમને બતાવીશ વધુ સ્પષ્ટ, તમને જોઈ શકો છો. આ જે ક્યારો છે એ એમનું ઓનલાઈન બિયારણનો છે, એક પણ છોડ ક્યાંય નીકળ્યો નથી. આ બાજુ તમે જોઈ શકો છો, એક જ જગ્યાએથી પાણી આવે છે, એવું પણ નથી કે દવાનું છે કે એવું નથી, જોઈ શકો છો તમે. હવે એકાદ બે દિવસ આગળ પાછળ એક જ કલાક એક જ મિનિટની અંદર પીધેલા બે ક્યારા છે. આ ક્યારાની અંદર એક જ જગ્યાએથી પાણી આવ્યું છે.
તમે જોઈ શકો છો, આ બાજુ સંપૂર્ણ રાયડું નીકળી ગયેલું છે, આ બાજુ કોઈ પણ છોડ નથી નીકળ્યો. આ ક્યારો છે, તમે જોઈ શકો છો, અડધા ક્યારા સુધી છેક પ્રોબ્લેમ છે, આગળ લાઈન સુધી તમે છેક ત્યાં સુધી આ જ પ્રશ્ન છે. આ બાબતે ખેડૂતોએ આવી કંપનીઓએ એમના ધંધા બંધ કરી દેવા જોઈએ. ખેડૂતોની સાથે ફ્રોડ ના કરવું જોઈએ એમના 2 રૂપિયા પૈસા કમાવા માટે. તમે આગળ પણ જોઈ શકો છો, આ ક્યારો છે. ફ્લડ ઇરિગેશનથી એક જ મિનિટની અંદર આ ક્યારો પહીને આ ક્યારાની અંદર પાણી આવ્યું છે. એમાં તમે અડધી ભર રાયડું જોઈ શકો છો. આ બાજુ બિલકુલ રાયડું નથી, હજી પણ કોઈ નીકળતું નથી. અને આ બાજુ આયા એક પણ છોડ નથી. આ ત્રણેય જગ્યાએ એક જ જગ્યાએથી પાણી આવ્યું છે. એમાં આ જગ્યાએ નથી સળંગ. આવા તો 20થી વધારે ક્યારા છે કે જો આ પ્રશ્ન છે. તમે જોઈ શકો છો, છેક સુધી આપણે જઈશું જોવા માટે. અડધા ક્યારાથી જ પ્રોબ્લેમ છે, જેથી એટલે ખેડૂતોને પણ હું વિનંતી કરીશ કે આવા ઓનલાઈન જે ફ્રોડ કરવાવાળા છે એ લોકોથી બચો. જૂના જાણીતા અને વ્યવસ્થિત દુકાનેથી ખરીદી કરવાનું રાખો. તમે પણ આ વિડીયો વધુ લોકો સુધી શેર કરજો અને ખેડૂતોની માંગણી છે તો એ ઓનલાઈન કંપનીવાળાને પણ આપણે ખુલ્લા પાડશું. છેક સુધી તમે જોઈ શકો. આભાર. BANAS NI KHETI channel સાથે જોડાયેલા રહો અને આ વિડીયોમાં તમારો અભિપ્રાય કોમેન્ટની અંદર અવશ્ય જણાવજો. જોઈ શકો છો તમે, સંપૂર્ણ ખેતરની અંદર રાયડું છે. આ બાજુ બિલકુલ પણ નથી નીકળ્યું.